જય માતાજી, જય મોડ. હાલો મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને સ્વાગત કરી નાખો, સ્વાગત સ્વાગત. તમને તને થતું છે આ તુલસીમાન કંકુ ને એવું બધું છે. આ છે તુલસીમાના લગ્ન, તુલસી વિવાહ છે આ. તો છે ને આપણે જો તુલસીમાં સાંડલા કરવાનો હોય, તમને કોઈ ખબર છે? કરવાના હોય. હું કરી નાખું છું. ડાળીને બધું તૈયાર કરીને બેસી ગયો. જો હું તૈયાર કરીને બેસી ગયો. કઈ આંગળી હોય? આ આંગળી કંકુડી. ના ના, હા કંકુડી કંકુડી કંકુડી. એ હવે ભૂલાઈ ગયું તું મને તો આ આંગળી કરવાનું કંકુડી હોય કા. હવે રડે. હાલો આપણે અંદર સાંડલા કરી વાળવીએ. હા જો હંધાય પાંદડામાં છે ને સાંડલા કરવાના હોય, એકો એક પાંદડામાં, એક પાંદડું ન બાકી રહેવું જોઈએ. હા છે કંકુ બીજી ઓલું શું કહેવાય, મને ભૂલાઈ ગયું તમને કઈ કઈ તો. તુલસી વિવાહ હવે સાંડલા કરવાનો હોય, આવા પાંદડા હોય ને એમાં સાંડલા કરી નાખે અંધાય એટલે અંધાયમાં. હા તમને અંધાય એમ થતું છે ને સાંડલા કરીને શું મળે એમ ને કરવા પડે એવું હોય, આવું આવું કરવું પડે. કરવા મને હાલો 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 હટ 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 હટ. અંધાય એટલે અંધાયમાં છે ને આખો બ્લોક જોઈ જોવો અંધાય ભૈયા ન જતા, જરૂર ને જરૂર જરૂર ને જરૂર આખો બ્લોક જોવાનો છે અંધાઈને, કોઈ જતા નહીં. એમ સાંડલા કરી વાળું તે તમને બતાડી દઉં, ઘડી ખમજો. કોઈ નો વ્યા જતા, અડધા વ્યા જાય છે, નકરા સાંડલા કરે એમાં હું જાવા જો ને એમ કરીને જવા દે. લખાય લખાય કંઈક શીખવા મળે, એનાથી શીખવા મળે. કોમેડી કીજો તમે કરો છો સાંડલા એમ ભૂલી ન જતા પાછા, અડધા ભૂલી જાય. હા કા ખોટું કા નથી કેતું, ભૂલી જાય અંધા એટલે અંધા. ખોટું બોલવું જ નહીં કાંઈ, આમ ખોટું બોલો પણ મીડિયમ નહીં. હમ હમ કયો તો આ તું હંધાય પાંદડામાં કરવા પડે, હંધાય એટલે હંધાય પાંદડામાં. વચ્ચે આમ સાંડલો કરી જ નાખવાનું. હું કરું એમ આખા તુલસીમાં હોય ને, આખા તુલસીમાં પાંદડામાં સાંડલા કરી વાળવાના એવું હોય એમાં. તમને પણ ખબર હોય ન હોય તો કરી વાળજો મારા વાળામાં જોઈ જોઈ. આમ કરવા જ મનાય, કરવા જ મનાય. મારે જે એટલે કઈ છે હે હે હમણાં થઈ રે અંધામ સાંડલા ફટાફટ ફટાફટ કરવા મને સાંડલા હમણાં થઈ રે. કરી નાખ્યા હો સાંડલા, જો કરી નાખે સાંડલા. આવું કરવું પડે, તમને કોઈ ખબર પડે છે? કરી નાખ.
આમાં ફેબા વેલ છે.
ખડ નાખે હો મન મમ્મી, એક number one number one number one.
હું નંબર વન કેવું ખડ છે આ, આટલું બધું જો, આ બધું વાલમાં જ કાઢ્યું, કેટલું ખડ છે. અને હજી હાલો આગળ બતાવું કેટલું ખડ છે. તો પહેલાં તો બધાને જય માતાજી, જય મોટ બાપુ, જય મોટા ભાઈ. અમારા જયદીપભાઈ કીધું છે જય. તો આટલું બધું ખડ છે, કેટલું આમ તો ગાહડિયું ને ગાહડિયું નીકળે ને એટલું તમારા વાલમાં ખડ હતું. તો આટલું બધું ખડ હતું. અને આજ તો કેમ કે બધા આખા કટકામાં ખડ બધું પૂરું થઈ ગયું છે, બધું લેવાઈ ગયું છે. તો હવે આ ગાહડી બધી બહાર કાઢવાની છે. તો હાલો ફટાફટ આપણે ગાહડી બહાર કાઢી નાખી, કેમ કે કેદુના તો વાલ ઉતરતા વાલ ઉતરી ગયા. પછી કેદુના તમને કહેતા ખડ બહુ છે, ખડ બહુ છે, અમને વિડીયામાં બતાવ્યું છે ખડ કેવું હતું એમ. તો આજ પણ બધું ખડ લેવાઈ ગયું છે, વાલ બધાય ચોખ્ખા એકદમ થઈ ગયા છે. તો હવે ખાતર નાખી દેવી, ખાતર નાખી દેવી પાઈ દેવી એટલે વાલ પાછો થઈ જાય હારા, પાછા ઉતારવા માંડશું. તો હાલો ફટાફટ માંડવી ખડ લેવા હારવા માંડવી દી આથમી ગયો છે. તો બસ આજનો બ્લોગ આ સુધી જતો પૂરો કરી દેવી. તો બસ આજનો બ્લોગ આ લગી જતો. તો આજનો બ્લોગ અમારો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કીજો. લાયક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. મળશું નવા બ્લોગમાં, કાં સુધી બધાને બાય બાય.